આજે આપણે કેશરભાઈના ત્યાં ઓર્ડર આવ્યો હતો કડિયા કામનો અને નાનકડો ઓર્ડર હતો કે રિપેરિંગ કોંડીમાં ટાઈમ નહોતો, પણ આપણે એક દિવસનો ટાઈમ કાઢી એને કામકાજ કરી આપવામાં આવ્યું હતું, કેમ કે આપણા ખાસ જીગરજાન ભાઈબંધ હતા કેશરભાઈ દુડાભાઈ. તમે જોઈ શકો છો. અને આવી ગયા આપણી દુગરણવાળા રસ્તે જઈ રહ્યા છે અને વળી ગયા તેમના ઘર બાજુ. તમે જોતા રહેજો અમારા બ્લોગને અને તમને આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. અને કોઈ મિત્રોને કામકાજ કરાવવું હોય તો પવાજીનો કોન્ટેક્ટ પણ કરજો. શેક નહીં સેન હા સેન નો ગો પૂરા લાગે છે ને વટ એકદમ ટકાટક આવી ગયા. જો તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા આપણું કામકાજ ચાલુ છે. અમારા સાથી મિત્ર હતા રોહિતભાઈ ઠાકોર, માલ બનાવનારા એક ઠેલીનો અને કામ કરવાનું છે અડધી ઠેલીનું. તમે જોઈ શકો છો કેટલો માલ વચ્ચે એના પ્રમાણે આપણે બીજું કામ કરીશું. આ કોણીનું રિપેરિંગ કામ કરીને તરત બારે આપણે પથરો કે આ ચોકડી બનાવી રહ્યા છે જુઓ મિત્રો. અને કપડાં ધોરાશે અને વાસણ પણ ધોરાશે મિત્રો. અને અંદરનું રિપેરિંગ કામકાજ થઈ ગયું છે જોરદાર. કુંડીમાં લીકેજ પોણી હતું. કેશરભાઈનો ફોન આવ્યો હતો કે પવાજી જેટલી ઝડપી બને એટલે મારા માટે આટલી ટાઈમ કાઢીને આટલું કામકાજ કરી આપું. અને આપણે જીગર ભાઈ બન હતા એટલે આપણી નવરા નતા, પણ આપણે ટાઈસું મારતા મારતા દિવસનો ટાઈમ કાઢીને તેમના ઘરે જઈને આટલું રિપેરિંગ કામ કરી આપ્યું. દોસ્ત માટે તો નહીં કહેતા કે જીગર જાન જીગરને હાજર છે, એટલે આટલું કામકાજ કરી આપ્યું. તમને અમારો વિડીયો કે મને કેવો લાગ્યો, લાઈક સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, વધુમાં વધુ વિડીયો શેર કરવાનો થાય છે મિત્રો. અને કામકાજ જોરદાર એકદમ ટકાટક. પવાજીનું કામ એટલે વાત જ ના થાય. તમારે બીજી વાર આરે પોણી અહીંયા નીકળશે નહીં. કેશરભાઈને આપણી ફૂલ ગેરંટી લીધેલી કે કુંડી હવે રિપેરિંગ કરવાની થશે નહીં, બીજી વાર પાણી નીકળશે નહીં. મને કે તો તમારું પવાજીનું કામ બોલે છે. મુક આ પવાજીનું કામ બોલે છે. જોરદાર ઢૂગો ભૂગો પાઈને ટકાટક કરી નાખ્યું. તમને જો અને અમે નીકળીશું હવે ઘરે જવા માટે. કેમ મિત્રો એ પણ તમે જોતા રહેજો. અમે આવી ગયા છે બહારના ભાગમાં. આ આપણે નીકળી ગયા રોડવાળા દુગરણવાળા રોડે પાછા આવી ગયા મિત્રો. તમે અમારા બ્લોકમાં જોતા રહેજો અને વધુમાં વધુ વિડીયો શેર કરવાનો થાય છે મિત્રો. અને જતા જતા બાઇક બંધ થઈ ગયું, એટલે બાઇક બંધ થઈ ગયું એટલે ઊભા રહ્યા. એ પણ હજી જો બાઇક ઉપડે એમ નથી મિત્રો. કેમેરો કેમેરો ચાલુ રહી ગયો અને બાઇક ઉપડી ગયું. બાઇકનો સેલ લાગી ગયો એટલે અમે નીકળી ગયા રવાના. અને સામે જ કેશરભાઈ ઊભા છે કે પવાજી કામ પટી ગયું. મું કામ પટી ગયું પણ બિલ પટ્યું નથી. એને આપી દીધા આપણે રોકડા પૈસા. રોકડા પૈસા લઈને આપણે નીકળી ગયા. નીકળી જતા હતા અને એવા આપણા ખાસ એવા આપણા ખાસ મિત્ર અને આપણા ખાસ એવા મિત્રો ભેગા થઈ ગયા. રાહુલભાઈ આવી રહ્યા તમારી બીજી સાઈડ ઉપર. રાહુલભાઈનું કામ ચાલુ હતું. રાહુલભાઈ થઈ ગયા પણ અમે વિડીયો ઉતારતા હતા, એને આડું કરી નાખ્યું શેટર. તમે જોઈ શકો છો અમે ઘણું મસ્યા પણ શેટર ઉસકાવ્યું નહીં, કેમ કે એક કોમેથી આવતા હતા, મેલા મેલા હતા, શરમાતા હતા. એટલે અમે તો તોય કેમેરો એના સામું રાખીને વાતચીત કરી જતા હતા.
પણ રાહુલભાઈ વાતચીત કરતા પણ કેમેરો મોઢું બતાવતા નતા, કેમ કે વિડીયોમાં કોઈ પાળી જાય તો એનું હગું ના થાય મિત્રો. હગું ના થાય તો વળી ઉપાધિ થઈ જાય કે કાં તો કડિયા કામ કરે. આવી ગયા અમે કોકરિયા તળાવ. કોકરિયું તળાવ કહેવાય છે, અમે અમે પેપરલું કહેવાય છે. આ તો અમારો પેપરલો, પેપરલામાં મોટા મોટા હડકાયા હતા. હડકાયામાં નેની નેની લીલ ગાયું રહેતી હતી. લીલ ગાયુંને જોઈ અને દાબીને સેલ માર્યો. દાબીને સેલ માર્યો એટલે બાઇક રેસમાં જલ્દી હકાઈ જોઈ નાખ્યું અમારું થોબડું પાછું. અમારું થોબડું અમારે એવું ને એવું રહ્યું. સાંજ પડી તો એ નરમ નહોતું પડતું. આવી ગયા આપણે ગામમાં. તમે જોઈ શકો છો ગામમાં આવતા હતા ડેરી આવી વચમાં. ડેરીનો સીન લેવો હતો પણ ડેરી હતી પબ્લિક ઘણી, અમને આવી થોડીક શરમ. અમે મારી દીધો કટ કે મોબાઈલ બંધ કરીને આવી ગયા ગામમાં. આવી ગયા સામે દેખાતું તો અમારા રોમજી માતાનું સરપંચનું ઘર. અહીંયાથી કટ મારતો હતો અને સામે એક મિત્ર મળી ગયો એટલે વળી અમે કટ મારીને આવી ગયા અમારા ઘરની વાટે. આટલે આપણો બ્લોગ સમાપ્ત કરવા થાય છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ને રાધે રાધે.